ખેડા જિલ્લાના પીજ ગામની સીમમાં આવેલો મામા લીલવાના મંદિર પાસે આદિવાસી સમાજના લોકો ખેતરમાં ખેતમજૂરી માટે રહે છે. તેમાંથી એક આધેડ વયનો વ્યક્તિ ખેતરમાંથી પસાર થઈ શૌચક્રિયા માટે જતા સમયે થાંભલા પરથી વીજળીનો ચાલુ કરંટનો વાયર તૂટી પડ્યો હતો, જેના ઉપર તેનો પગ આવી જવાથી કરંટ લાગતા સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે એમજીવીસીએલની ઘોર બેદરકારીને કારણે સમગ્ર ઘટના બનવા પામી છે. દાહોદથી મજૂરી કામે આવેલા ખીમતાભાઈ ભાગડાભાઈ કટાર, જેમની ઉંમર વર્ષ આશરે પંચાવન હતી, જેમનું કરંટ લાગવાથી ઘટના સ્થળ પર જ મોત થયું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બોડીને પીએમ માટે નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ ચાર દિવસથી આ થાંભલામાંથી ચાલુ કરંટનો વાયર જમીન પર પટકાઈ જવાને કારણે આ બાબતની સ્થાનિકો દ્વારા વીજ વિભાગ વસોને જાણ કરવામાં આવી હતી, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિકનું કહેવું છે કે વારંવાર એમજીવીસીએલ વસોને આ બાબતે જાણ કરવા છતાં પણ નીચા ઝૂલતા તારોને ઊંચા કરી નાખવામાં આવતા નથી. સમગ્ર મામલે હાલ તો એમજીવીસીએલ ઉપર ગ્રામજનો આંગળી કરી રહ્યા છે અને આ આધેડ વ્યક્તિના મોતનું કારણ પણ વીજ વિભાગને દર્શાવી રહ્યા છે.
મારું નામ રવિકુમાર ગોહિલ છે. હું પીજ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
રવિભાઈ, આજે પીજ ગામમાં શું ઘટના ઘટી છે?
આજે સવારે પીજ ગામમાં ખેતી કામે મજૂરી અર્થે દાહોદથી આવેલા સહપરિવાર સાથે અહીંયા મજૂરી કામ કરતા હતા એવા ખીમતાભાઈ પાંગડાભાઈ કટારા જેઓ મજૂરી અર્થે આવેલા, એ વહેલી સવારે અહીંયા શૌચક્રિયા બાજુના રવિભાઈના કૂએ ત્યાં જતા હતા, ત્યાં થાંભલાનો વાયર એમાં એમનો સ્પર્શ થતાં વીજ કરંટ લાગવાથી એમનું મોત નિપજેલ છે.
આ બાબતે જીબીની ઘોર બેદરકારી કહી શકાય ખરી?
જીબીમાં અમે જાણ કરી છે, તો એ એ જે વાયરનું જે કનેક્શન જે કરવાનું હોય એ બાબતે અમે જીબીમાં જાણ કરી છે.
શું નામ છે ભાઈ તારું?
દશરથ.
દશરથ, આ જે મોત થયું છે કઈ રીતે થયું છે અને તમે કઈ જગ્યાએ રહો છો?
રવિ કાકાના કુવે રહીએ અને મારા પપ્પા સંડાસ કરવા ગયા હતા, અને વાયર તૂટેલો પડ્યો હતો મામલા. અમે બધાને જાણ કરી પોલીસને, દવાખા દવાખાનામાં બધે, કોઈ હજુ પેલી નથી થઈ.
આ કેટલા દિવસથી તૂટલો પડ્યો છે?
ચાર પાંચ છ દાડા.
આ બાબતે જીબી વાળાને જાણ કરી હતી ખરી?
હા, કરી.
કે કોણ, કઈ જગ્યાએ કરી હતી તમે?
નડિયાદ. વચ્ચો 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 વસો.
વસો.
Trushal Pandya, Divyang News, Kheda.